નમસ્કાર મિત્રો, હું છું જય વસાવડા. આપણી ભાષામાં એક સરસ મજાનો શબ્દ છે પ્રજ્ઞાચક્ષુ. બ્લાઇન્ડ એટલે કે અંધજન માટે વપરાતો શબ્દ છે, પણ કેટલો સુંદર શબ્દ છે. ચક્ષુ એટલે કે નયન આપણા જોતા બંધ થઈ જાય, એનો અર્થ એવો નથી કે પ્રજ્ઞાના ચક્ષુ એટલે કે બુદ્ધિમત્તા, સ્માર્ટનેસ, હોશિયારી, આ બધું ઓછું થઈ જાય. ઉલટાનું એ તો વધી જાય, અલગ અલગ સેન્સીસ જે છે એનું કામ પણ વધી જાય. તો આવા પ્રજ્ઞાચક્ષુ મિત્રોનો ખૂબ વહાલ, ખૂબ પ્રેમ મને મળતો રહ્યો છે. કાનથી એ લોકો સાંભળીને વાંચે છે મને અને મારા અનેક કાર્યક્રમોમાં આવતા રહ્યા હોય છે. અને એમાંથી જ સંદીપભાઈએ નહેનોતરું આપ્યું મને ઈડર સાબરકાંઠા આવવાનું. તો 21 સપ્ટેમ્બરના રવિવારે સવારે હું સાબરકાંઠામાં ભાસ્કર ભવન ઈડર ખાતે આવી રહ્યો છું. અને આ ભાસ્કર ભવન છે એ અંધજન મિત્રો માટેની સંસ્થા છે અને એ રાષ્ટ્રીય અંધજન મંડળ જે સંસ્થા છે એના 40 વર્ષ પૂરા થાય છે. અને એમના સ્થાપક જે છે, પ્રજ્ઞા પુરુષ હું જેમને કહીશ એવા ભાસ્કરભાઈ મહેતા, એમના 75 વર્ષ પૂરા થાય છે. બહુ સુંદર અવસર છે. મને ભૂતકાળમાં અવસર પણ મળ્યો છે એમની સાથે એક દીકરીને કારણે વાત કરવાનો અને એમની ડોક્યુમેન્ટરીમાં પણ ક્યાંક ક્યાંક સામેલ થવાનો. તો આવા ભાસ્કરભાઈ જે છે એ આપણી વચ્ચે હોવું એમનું એ પણ ગૌરવ છે ગુજરાતીઓ માટે. એ મોદી સાહેબની સાથે પણ કામ કરી ચૂક્યા છે અને એકમાત્ર એવા દિવ્યાંગ છે કે જે કમિશનર પદે રહી ચૂક્યા હોય. એની પહેલાં પણ કોઈ એવા દિવ્યાંગ નહોતા, એવા પ્રજ્ઞાચક્ષુ, અને પછી પણ કોઈ નથી આવ્યું. અને રાષ્ટ્રીય, રાજ્ય અને હું તો કહું છું આંતરરાષ્ટ્રીય ખ્યાતિ જેમને મળી શકે એવું વ્યક્તિત્વ છે, અદ્ભુત. અને ખૂબ એમણે પાયાનું કામ કર્યું છે. અને એમને જ્યારે ખ્યાલ આવ્યો કે ભાઈ આ વિસ્તારની અંદર અંધજન બાળકો જે હોય છે, યુવાનો જે હોય છે, એમના શિક્ષણનું, એમને પગભર બનાવવાનું, એમને આત્મનિર્ભર જીવન આપવાનું કશુંક યજ્ઞ કાર્ય થવું જોઈએ, તો એ પોતાની જાત હોમીને એમાં આખે આખું પોતે પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં જરાય થાક્યા વિના, હાર્યા વિના, આત્મવિશ્વાસ ગુમાવ્યા વિના, હતાશ થયા વિના એમાં પ્રવૃત્ત થયા છે. અને એમના સહધર્મચારિણી પ્રવીણાબેન, મારે ખાસ ઉલ્લેખ કરવો જોઈએ કે એ તો આંખે જોઈ શકે છે, પણ એમણે આખું જીવન એમણે ભાસ્કરભાઈને તો સમર્પિત કર્યું જ, પણ એ સાથે પ્રજ્ઞાચક્ષુઓના જીવનની અંદર એક જુદા જ પ્રકારનું અજવાળું ફેલાવવા માટે સમર્પિત કર્યું. તો આવા મહાનુભાવોની વંદના કરવી એ તો મારા માટે પણ ગૌરવનો વિષય છે, આનંદનો વિષય છે. અને એને કારણે ઈડર આવવાનું થાય અને આ ભાસ્કર ભવનને એમની નવી જે પ્રવૃત્તિઓ થવાની છે, એમનું ફંડ રેઝિંગ પણ થવાનું છે અને ખૂબ બધું નવું નવું છાત્રાલયથી શરૂ કરીને પગભર બનાવવાની વાતો સુધી, શિક્ષણ સુધી અનેક કાર્યો સરસ રીતે થવાના છે. તો હું એની વાતો કરવાનો છું, ભાસ્કરભાઈને પ્રવીણાબેનની પણ વાતો કરવાનો છું, એ ભાસ્કરભાઈના જીવન વિશેની થોડી વાતો કરવાનો છું અને આપણા જીવનમાં કેવી રીતે આપણે નવા દીપ પ્રગટાવી શકીએ, નવી રીતે જીવી શકીએ અને હતાશ થયા વિના સંઘર્ષમાં મજબૂત રહી શકીએ એની પણ સરસ મીઠી મધુરી વાતો વહેંચવાનો છું. આપ બધાનો પ્રેમ ઝીલવા માટે ખાસ આવી રહ્યો છું ઈડર. તમે પણ આવશો ને?